નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. હવે તો હદ થાય છે, રસ્તા પર નીકળો ત્યારે નીકળવામાં પણ ભય લાગે, બીક લાગે તેવો માહોલ ક્યાંક રાજ્યમાં જોવા મળી રહ્યો છે. આપણને એ પણ વિચારવું પડે કે બહાર નીકળીશું તો ક્યાંક કોઈ કાર ચાલક પૂર ઝડપે ના આવી રહ્યો હોય ને આપણને ક્યાંક અકસ્માત ન નડી જાય. તેની સાથે સાથે ક્યાંક સોસાયટી અને એની સાથે આપણે સામાન્ય રીતે રહેતા લોકોને પણ આ હવે બીક લાગે છે કે એમના ઘરની આસપાસ કે એમના ઘરની બહારના ચાર રસ્તા ઉપર કોઈ અસામાજિક તત્વોનો આતંક ન જોવા મળે, કારણ કે આવી ઘટનાઓ સતત વધતી જોવા મળી રહી છે. આ બહુ જ પ્રશ્ન જે છે ચર્ચાનો વિષય બની ગયો છે કે શા માટે આવી રીતે હવે પોલીસ કે કાયદાનો કોઈને ભય નથી રહ્યો. વસ્ત્રાલમાં જે રીતે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે, જે રીતે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો છે. વડોદરામાં એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં એક કાર ચાલકે ત્રણ ટુ વ્હીલરવાળાઓને અડફેટે લીધા છે. એક વિડીયો એવો સામે જોવા મળે છે કે એક કાર ચાલક હવામાં ગાડી ચલાવી રહ્યો છે અને સામે એને ટુ વ્હીલર દેખાતું જ નથી અને ટુ વ્હીલર જે હવામાં જાય છે અને ત્યારબાદ એ સમગ્ર ઘટનામાં એક મહિલાનું મોત પણ થયું છે. રસ્તા પર જ્યારે આ કાર લઈને નીકળતા જે આ નબીરાઓ છે તેઓ યમરાજ બનીને બનીને રસ્તા પર દોડી રહ્યા છે. ઘણા નિયમો છે, કાયદાઓ છે, સિત્તેર કિલોમીટર પર પર આ સ્પીડ છે નક્કી કરવામાં આવી છે, સીસીટીવી લગાવવામાં આવ્યા છે, પણ કોને ભય છે, કોને બીક છે? કોણ એવું વ્યક્તિ છે કે જે અત્યારે જેલના સળિયાની પાછળ છે કે જેનું ઉદાહરણ એવી રીતે આપણે આપી શકીએ કે કાં તો એની ફાંસીની સજા થઈ હોય કે જે રીતે આપણે લોકોને સમજાવી શકીએ કે જો આ રીતે કાયદાનો ભંગ થશે તો આવી પણ કોઈ સજા થઈ શકે છે. શા માટે અસામાજિક તત્વોનો આતંક એટલી હદે વધી ગયો છે કે હવે લોકોને બહાર નીકળતા પણ બીક લાગે છે? અને આ પ્રશ્ન છે જ અને ચર્ચાનો વિષય છે. ત્યારે આપણે વાત કરીશું કે શું હવે ગુજરાત પણ યુપી અને બિહારની હરોળમાં આવી ગયું છે? આ વિષય પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે ભાજપ પ્રવક્તા NILESH SOLANKI, MUKESH PANCHAL છે જેઓ કોંગ્રેસ પ્રવક્તા છે, સામાજિક કાર્યકર્તા RUZAN KHANBHATA આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે લોકમંચ કાર્યક્રમ. ભાજપ અને કોંગ્રેસ સાથે તો આપણે વાત કરીશું જ, કારણ કે પક્ષ વિપક્ષ એકબીજા ઉપર કદાચ આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ કરે, પણ રુઝાનજી, સામાજિક કાર્યકર્તા સાથે સાથે એક સામાન્ય જનતા, એક સામાન્ય વ્યક્તિ તરીકે, મહિલા તરીકે આપને લાગી રહ્યું છે કે આપણું ગુજરાત રાજ્ય હવે પહેલાની જેમ સુરક્ષિત નથી? સુરક્ષિત રીતે માત્ર મહિલાઓની સુરક્ષાની વાત આપણે નથી કરી રહ્યા, પણ આપણે વાત કરી રહ્યા છે સામાન્ય જનતાની કે બહાર નીકળતા આપણને પોતાને જ વિચારવું પડે કે જો આપણે બહાર નીકળીશું તો આપણે ભલે ગાડી બહુ જ સારી રીતે કે લાયસન્સની સાથે ચલાવી રહ્યા હોઈશું, પણ સામેવાળો વ્યક્તિ પૂર ઝડપે આવતું હશે તો આપણે શું કરીશું? ક્યાંક ચાર રસ્તા પર લોકો આપણને એ જોવા મળી રહ્યું છે કે તીક્ષ્ણ હથિયાર, ક્યાંક કોઈ તલવાર લઈને ફરી રહ્યું છે તો ક્યાંક કોઈ સળિયા લઈને બહાર ફરી રહ્યું છે. આ પ્રકારનો માહોલ શું આપ જોઈ રહ્યા છો આજના સમયમાં?
બેન, આ પ્રકારનો માહોલ તમને આજે લાગે છે, અમને વધારે ટાઈમથી લાગે છે, કારણ કે જે રીતે ડેટા બી કહે છે, હું નથી કહેતી, ક્રાઇમ રેટ જે રીતે વધી રહ્યો છે, આપણે હંમેશા ડેટા રિફર કરીએ છીએ.
હમ
I think all ઇન્ડિયામાં વન ને ટુ ના વન ટુ ફાઈવમાં એક અમદાવાદ ને સુરત ક્રાઇમ રેટમાં હાઈ આવી રહ્યું છે, એ ફેક્ટ છે. પણ અત્યારે આપણે એ જોવા માંગતા નથી, સબ ચંગાસી કરીએ છીએ એવરી ટાઈમ. તમે બહેનોની વાત કરી, બેન, બહેનો બી ક્યાં સલામતી હતી? જ્યારે અમે પહેલા અગ્રી કરતા હતા કે ભાઈ બાર વાગે નવરાત્રીમાં બેન જઈ શકે કારણ કે હાઈ એલર્ટ છે, પણ આ વખતે તો એ બી એનું બી શું કહેવાય, તમે જો કેવી હાલત થઈ છે. જ્યારે હોમ મિનિસ્ટર શ્રીએ બી કહ્યું હતું કે શક્તિને ભક્તિ કરજો પાંચ વાગ્યા સુધી, પણ એમાં તમે જોયું અમારી દીકરીઓની શક્તિ ભક્તિ કેવી રીતે થઈ ગઈ હતી અને કેટલા બધા પ્રોબ્લેમ થયા હતા, એટલે કેટલે કેટલા રેપ થયા છે ખબર છે. એટલે પોઈન્ટ અત્યારે એ બેન છે કે આપણે છે ને પેલું આપણે અનફોર્ચ્યુનેટલી આપણા હાથીના દાંત પેલું જેવું છે, દેખાવાના અલગ ને ચાવવાના અલગ, એવી આપણી હાલત છે. આજની તારીખમાં તમે જુઓ તો સત્ય છે, પેરેન્ટ્સોને તો બીક લાગે છે પોતાના બાળકોને દીકરીઓને મોકલવા માટે, ચિંતા થઈ જાય. પૂછો પેરેન્ટ્સોને, મારે મારે એમાં કે કારણ કે અમે પેરેન્ટ્સો જોડે કામ કરીએ છીએ, પણ તમે દસ પેરેન્ટોને બોલાવીને પૂછજો તો કહેશે કે હા ભાઈ અમારે ટેન્શન થઈ જાય છે. અને હવે અત્યારે અત્યારે જેવી હાલત છે કે તમે જે બેફામ લોકો ગાડી ઘોડા ચલાવે, મને એવું થયું હતું કે આપણી પેલી બીએનએસ ભારતીય ન્યાય નવું પેલું આઈપીસી ના બદલાવ્યું છે તો બહુ સ્ટ્રોંગ હશે, લોકોને પકડશે, લોકોને પેલું, કારણ કે એ વખતે તો આપણે શું કહેવાય પાર્લામેન્ટમાં એવી જ વાત થયેલી કે હવે લોકો છૂટી નહીં જશે, આપણને પેલા કોલોનિયલ લો માંથી આમ નવા લો આયા છે. પણ એ નવા લો નું શું થયું, કોને શું સજા થઈ, લોકો હજી ગભરાતા કેમ નથી એ મને ખબર નથી પડતી. કારણ કે આજની તારીખમાં તમે જોશો ને બેન, તો અગર તમે કહેશો કે આ તલવાર વાળો બોલું, હા, તમે આ એક્ઝામ્પલ તલવાર, તમને શું લાગે છે કે તલવાર અઠવાડિયાથી જ ચાલે છે, પંદર દિવસથી જ ચાલે છે?
જી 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 જી
બેનો વર્ષોથી ચાલે છે. પણ પહેલા શું પેલું દેખાતું હતું નહીં, કારણ કે લોકો વિડીયો પાડતા હતા નહીં.
હમ
હવે વિડીયો આવી ગયો.
હમ
તમને શું લાગે છે કે આજે દાદાગીરી પહેલાથી ચાલતી હતી, પણ હવે પેલું પેલું હવે ગાઈડ વાયરલ થાય એટલે પોલીસને નાક રાખવા બિફોર આફ્ટર બિફોર આફ્ટર કરવું પડે. પણ હું તમને એવા બીજા દસ એક્ઝામ્પલ આપું જેમાં
નહીં તો રૂઝાનજી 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 તો આપને એવું લાગે છે કે કંઈ જ નવું નથી થઈ રહ્યું, આ બધું થતું જ હતું, માત્ર સોશિયલ મીડિયાના કારણે આ બહાર આવી રહ્યું છે?
બિલકુલ હંડ્રેડ પર્સન્ટ જી બેન, જી જી.
ઓકે, તો આપણે નિલેશભાઈ સાથે વાત કરીએ. નિલેશભાઈ, એક ભાજપના પ્રવક્તા તરીકે ચોક્કસપણે આપ આપનો જવાબ તો આપશો જ, પણ મને આપને પણ એક સામાન્ય વ્યક્તિ તરીકે જાણવું છે કે શું આપને પણ નથી લાગતું કે અસામાજિક તત્વોનો આતંક ખરેખર બહુ જ વધી ગયો છે? રૂઝાનજી કહ્યું કે ઘણા સમયથી આ ચાલતું આવ્યું છે, પણ પર્સનલી મને એવું લાગે છે કે હાલના સમયમાં બહુ જ વધારે થઈ ગયું છે. ચાર રસ્તા ઉપર ખુલ્લેઆમ તલવાર લઈને લોકો ફરી રહ્યા છે. હવે પોલીસને પણ લોકો ડર બતાવતા હોય, પછી ભલે બિફોર આફ્ટરના વિડીયોઝ પોલીસ બતાવે, એ તો કરવું પણ પડે, કારણ કે પોલીસની આ પ્રકારની ઇમેજ ક્રિએટ થશે તો જનતા શું કરશે? પણ આવું થાય છે કેમ, કેમ વધતું જોવા મળી રહ્યું છે? આપને શું લાગે છે?
પિનલબેન, સૌપ્રથમ ગુજરાત ન્યૂઝની જનતાને આજે ધૂળેટી છે તો સર્વેને શુભકામના પાઠવું છું.
જી બિલકુલ, આપને
ગઈકાલે જે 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 બે ઘટનાઓ થઈ કે જેમાં વસ્ત્રાલમાં કે ગઈકાલે અસામાજિક તત્વો કે એક ગુટ જાણવા મળ્યું પ્રાઇમા ફેસી કે જે રીતે કોઈ સંગ્રામ નામનો વ્યક્તિ ત્યાં અંગત અદાવતમાં જેલમાંથી બહાર નીકળ્યો ને પછી આ લોકો જેમાં બહુ જ કહેવાય કે અઢારથી અઢાર વર્ષની અંદરના અમુક ચૌદ વ્યક્તિઓ છે કે ત્યાં તાત્કાલિક જે રીતે એમને ઉત્પાત મચાવ્યો અને કંટ્રોલમાં અને પોલીસ વિભાગને જેવી ખબર પડી એમને પીઆઈ સાહેબ ચૌધરી સાહેબ જોડે મારો વાત થઈ, મારી જોડે ઘણી બધી એમની માહિતી પણ છે કે ત્યાં તરત જ લેટ નાઇટ કોમ્બિંગ કર્યું અને ચૌદે ચૌદ બે ત્રણ વ્યક્તિઓ અત્યારે ધરપકડ થોડી વારમાં થશે કે નજીકના સમયમાં, પણ આ રીતને અમને કોમ્બિંગ કર્યું અને ચૌદે ચૌદ વ્યક્તિઓનું જે રાતે એમને પોલીસની જે કડક એક્શન લેવાના હોય, જે એફઆઈઆર નોંધવી હોય એ બધી જ પ્રક્રિયા કરી.
હમ
બીજી ઘટના બની કે આપણા વિષય પ્રમાણે કે બરોડામાં જે એક ઓવર સ્પીડિંગ કે જેમાં દીપક ચોરસિયા નામનો કોઈ, રવીશ ચોરસિયા, માફ કરજો, રવીશ ચોરસિયા નામનો લોનો અભ્યાસ કરતો વ્યક્તિ કે જે મિત્રની ગાડી લઈને ઓવર સ્પીડિંગ કરે છે અને પછી એને એને જોવામાં આવે છે. તો આ બધી ઘટનાઓમાં તમે સીધી સીધી રીતે તમે કહી શકો છો કે ભાઈ આ એક એક્સિડન્ટની ઘટના છે કે ત્યાં એક મહિલાનું મૃત્યુ થયું છે અને ચાર વ્યક્તિ ઘાયલ થયા છે, જેમનું નામ છે હિમાનીબેન પટેલ.
જી
કે હવે એને તાત્કાલિક એને એ જ રાતથી રાત્રિ દરમિયાન એને અટકાયત કરી હતી અને અત્યારે એ જેલમાં છે અને અત્યારે એની આગળની કાર્યવાહી ચાલુ થશે. બેન, પોલીસ વિભાગ નિષ્ઠાપૂર્વક કામ કરે છે. ત્યાં પીઆઈ ચૌધરી સાહેબના એસીપી બળદેવસિંહ, ડીસીપી સાહેબ બળદેવસિંહ દેસાઈએ જે એમને નિવેદન આપ્યું, એ જ નિવેદન હું આપને પુનરાવર્તન કરું છું કે સરકારે ભારત ન્યાય સંહિતા મુજબ જે કલમો લગાવી, કલમો બહુ જ લાંબી છે બેન, હું આપને જસ્ટ એક કલમો
નિલેશભાઈ, આપ એનું પુનરાવર્તન ના કરશો, કદાચ બધાએ સાંભળી લીધું હશે, પણ મને કંઈક નવું સાંભળવું છે. એનું પુનરાવર્તન ના કરો તમે, કારણ કે આ બધા સાંભળેલું છે. મને નવું એ સાંભળવું છે કે આ સતત કેમ થઈ રહ્યું છે?
નવ
થાય છે, પછી કાર્યવાહી થઈ રહી છે, બિફોર આફ્ટરના વિડીયો બની રહ્યા છે, પણ આટલી હિંમત ક્યાંથી આવી રહી છે, કેમ આવી રહી છે?
જી, અમારા જે પાર્ટીના કન્વીનર યજ્ઞેશભાઈ દવે જે પ્રદેશના છે, એમને એક નિવેદન આપ્યું સરકાર વતીનું, એ પણ હું આપને કહેવા માંગીશ કે સરકાર ખૂબ જ ચિંતિત છે કે આવા કોઈ પણ ગુનાઓ ના થાય. જે થોડા સમય પહેલા ચાણક્યપુરીમાં થયું હતું કે એમાં પણ તમે જોયું કે પોલીસના પગલાં જ કેવા લેવાયા હતા. થોડા સમય પહેલા ફઝલ નામના અસામાજિક તત્વો કે જે રખિયાલમાં જે થયું હતું એનું ઘર ઇનલીગલ તોડી પાડવામાં આવ્યું અને સરકારે કોર્પોરેશન વતી સમન્વય જે કામ કર્યું એ આપણને ખ્યાલ છે. સરઘસ કાઢવા માટે સરઘસ પણ એમનો કોઈ કે પબ્લિકમાં જે પણ થોડો ડર છે એ ડર આવો ના જોઈએ. અને એનસીઆરટી
ઓકે મુકેશભાઈ, આપને લાગે છે સરઘસ કાઢવું અને ત્યારબાદ આ રીતે એ લોકો ઉપર આ પ્રકારના પગલા લેવા, એમના ઘર તોડી પાડવા, આ પ્રકાર નું ક્યાંક આવા અસામાજિક તત્વોની વિરુદ્ધ કરવું એ સરકારનું આ પગલું જે છે કે જેના કારણે લોકોમાંથી જે ભય છે તે દૂર થઈ શકે છે. મુકેશજી.
આજે ભારતીય જનતા પાર્ટીનો જે જવાબ છે ને, સવારથી જોઉં છું, એ જવાબ છે ને દારૂબંધી જેવો છે.
હમ
દારૂબંધી છે ને, ટ્રક ત્યાંથી આવે છે બોર્ડરમાંથી, અહીંયા બધે મળે છે કે અમારી પોલીસ દરેક જગ્યાએ સક્રિય છે. એટલે બહુ વાસ્તવિક બાબત છે કે પોલીસ જેટલી નોકરી લેતી વખતે જે કંઈ કસમો ખાધી છે ને એને બાજુમાં મૂકી અને એના ખિસ્સા ભરવામાં અત્યારે મસ્ત છે. અને એમાં પણ બેન કહું, સારું થયું આજે આ ડિબેટમાં તમે મને લીધો કે ચૌધરી સાહેબની જે વાત કરીને એ એટલો પીઆઈ જબરજસ્ત છે કે એ માણસ અરજદારને તેર દિવસ સુધી મળતો નથી, તેર દિવસ સુધી.
હમ
અને એની પત્ની કોઈક ઉઠાવી ગયું છે ત્યારે એ તેર દિવસ સુધી નથી મળતો. અને હું ગયો પછી કાર્યવાહી એને ચાલુ કરી અને પછી એ
ઓકે, તો મુકેશભાઈ, આપ આ ઓપન પ્લેટફોર્મ પર ખુલીને નામની સાથે કહી રહ્યા છો.
આ નામ મારી પાસે વિડીયો છે બેન, હું ત્યાં રૂબરૂ જઈ આવ્યો. તમે હજી તો સાંભળો એ ચૌધરી પીઆઈ ની વાત કે એ માણસે તેર દિવસ કે પંદર દિવસ પછી મળ્યા અને જે કઈ કાર્યવાહી કરીને એ બેનને લાવી દીધા. હવે નામો બેનના બોલીએ ને તો સારી રહી. હવે વાસ્તવિકતા એવી થઈ કે અઠવાડિયા પછી ફરીથી જે માણસ ઉઠાઈ ગયો તો એ ઉઠાઈ ગયો પરમ દિવસે.
હમ
સાહેબ, એ અરજદાર પીઆઈ પાસે ગયો, એને સાંભળ્યો નહીં કે હું નહીં સાંભળું, હું સીસીટીવી ચેક કરીશ ને પછી જ તમારી વાત સાંભળીશ. પેલો કે હમણાં જ ઉઠાઈ ગયા છે, તમે જો એક્સપ્રેસ હાઈવે ના સીસીટીવી જોશો તો એ પકડાઈ જશે. પણ એ માણસે દાદ ના દીધી. મને ફોન કર્યો, મારો ફોન એને ન લીધો. એટલે કહેવાનો મતલબ એવો છે કે એસીપી કે જે હા કુણાલભાઈ દેસાઈ જે છે એસીપી, એ એ કામ મેં એમને ફોન કર્યો, તેમને ધ્યાન આપ્યું હતું. પણ આ જે ચૌધરી સાહેબ છે ને,
તો મુકેશભાઈ, આપને નથી લાગતું કે આવા ભ્રષ્ટ અધિકારીઓ હોય તો હવે સરકાર શું કરે? એમની આગળ પગલા લેશે.
ના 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 મને મને એક મિનિટ લે
હવે આ કરવામાં આવે ત્યારે આ ભ્રષ્ટ નીકળે અંદરથી આ અધિકારીઓ.
પિનલબેન, પિનલબેન મારું કેવું જે છે ને હવે એ જ છે કે એકચ્યુઅલી ભ્રષ્ટ અધિકારીઓ એટલે ચૌધરી સાહેબ તો એક નમૂનો છે, પણ આવા ચૌધરી સાહેબ ગુજરાતમાં ઠેક ઠેકાણે છે.
જી.
દસ ટકા એવા ઓફિસર છે, એમાંના એક ઓફિસરનો મને અનુભવ થયો છે કે એ માણસે ખૂબ સારું કામ કર્યું.
હમ
પીઆઈ છે, એનું નામ ઝીંઝુવાડિયા. તમે સમજો, હું નામ હું લોકોમાં કામ કરનારો માણસ નામ સાથે વાત કરું છું, એમાં કઈ ખોટી વાત કરું છું? ઓઢવની અંદર એક દીકરો દીકરી હાજર થયા ને ઝીંઝુવાડિયા સાહેબે જે કર્યું ને સાહેબ, બંને ફેમિલી સેટિસ્ફેક્ટ છે. પણ આ ચૌધરી સાહેબ, એટલે આવા ચૌધરી સાહેબ જે જ્યાં જ્યાં છે ને પીઆઈ, એ જગ્યાએ આવા ગુનાઓ બનતા રહેશે. કારણ કે જે કેસ આવે છે ને એ કેસ,
નહીં, એટલે હું એ જ કહું છું મુકેશભાઈ કે હવે આપ જે ઝીંઝુવાડિયા સાહેબની વાત કરી રહ્યા છો એ પણ આજ આજ સરકારમાં છે, એટલે સારા નડતા બંને પાસાઓ આજ સરકારમાં જોવા મળી રહ્યા છે તમને.
એટલે એની પાસે જે મેટર આવે છે ને એમાં એ જોવે છે, એટલે એની પાસે જે મેટર આવે છે ને એમાં જોવે છે ક્યાંથી શું મળે એવું છે, પછી એને તપાસ.
બેન, હું આમાં કાઉન્ટર કરું.
ઓકે નિલેશભાઈ, જી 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 રૂઝાનભાઈ એક મિનિટ. હા નિલેશભાઈ, જી.
બેન, તમે બહુ જ સારી વાત કરી, મને ગમ્યું કે પર્સનલી ચૌધરી સાહેબ એક ભણેલા ગણેલા ઓગણીસ ના વીસ અને બેચના ભણીને એ પોતાની કાબિલિયતથી પાસ થયેલા હોય, કોઈને બેસાડ્યા નથી, કોઈ પંચાયત કરી નથી આયા કે કોઈ જાતના કોઈ સામાજિક કામ કરી નથી આયા, એમને એક્ઝામ પાસ કરી હશે. મારા ચૌધરી સાહેબ કોઈ મારા સગા નથી થતા, પણ એ જ સરકારના ઝીંઝુવાડિયા સાહેબની એમને સારી એવી વખાણ કર્યા. બેન, સિસ્ટમ મેં પર્સનલી આમાં ના જાઓ, તમારું કામ થયું અને હું ચૌધરી સાહેબ જોડે ચોક્કસથી વાત કરીશ કે આવું કંઈક થયું હતું, અમારા પરમ મિત્ર જે મારા વડીલ છે એ આવ્યા હતા, આવું થયું હતું. પણ બેન, કોઈ એક પોલીસ ઓફિસરના લીધે તમારું કામ પર્સનલી થયું ના થયું એ અલગ વસ્તુ છે, પણ જાહેર પ્લેટફોર્મ ઉપર
અરે ભાઈ, હવે બનાવો બનતા જાય છે
પણ મેં
જાહેર પ્લેટફોર્મ
નિલેશભાઈ, આ બનાવો
મુકેશભાઈ કહ્યું કે એવા
ઉપર
બનતા જાય છે રોજ,
કેટલાય પોલીસ અધિકારીઓ
જાહેર
આ
સમગ્ર રાજ્યમાં
પ્લેટફોર્મ ઉપર
બનતા જાય છે રોજ.
જોવા મળી રહ્યા છે. જી,
જાહેર પ્લેટફોર્મ ઉપર કોઈ પોલીસ કર્મીના તમે આ રીતે નામ જોગ તમે કરો છો, એનો મતલબ એવો થયો કે તમારે કંઈક કહેવું છે અને કરવું કંઈક બીજું છે. ચલો વાંધો નહીં, પણ જે રીતે આ સામાજિક તત્વોના જે આ ગઈકાલની રાતે કોમ્બિંગ થયું ને જે જે વરઘોડો કાઢ્યો, ચૌદ લોકોની અટકાયત કરી, કલમો મારી જોડે આમી છે, બેને બેન જોડે પહોંચી જ ગઈ હશે એફઆઈઆર ની કોપી. પણ બેન, સમગ્ર પ્રક્રિયામાં કોઈ એક ઘટના થાય છે તો એનાથી એવું સાબિત નથી થતું કે પૂરી સરકાર સિસ્ટમ કે ભાઈ એ છે. એનસીઆરબી ના રેટામાં ટોપ ફાઈવમાં ગુજરાત નથી આવતું, તમે સર્ચ કરી શકો છો. સરકાર ખૂબ જ પ્રયત્નશીલ છે, ખૂબ જ કાર્યશીલ છે કે આવી કોઈ ઘટના થતી હોય. હવે વસ્ત્રાલ બરોડામાં ઓવર સ્પીડિંગની ઘટના થઈ તો એમાં પણ સરકારનો જે પક્ષ આવતો હોય એ નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે, એમની અટકાયત કરી છે અને એ જે જે છોકરો છે રક્ષિત એ રાક્ષસ બની ગયો હતો.
ઓકે રુઝાનજી, અહીંયા નિલેશભાઈ જે વાત કરી રહ્યા છે, આપણે એવું જોઈ રહ્યા છે કે જેમ કે નિલેશભાઈ કહી રહ્યા છે કે હવે ઘટનાઓ બની રહી છે અને સરકાર સ્ટેપ લઈ રહી છે, પગલા લઈ રહી છે. કોઈ એવું તો છે નહીં કે કંઈ થયું છે અને સરકારે કંઈ પગલા નથી લીધા. સરઘસ પણ કાઢી રહ્યા છે, જે પણ ઘટનાઓ બની રહી છે એમના વિરુદ્ધ કાર્યવાહી પણ થઈ રહી છે. શું કહેશો આ વાત ઉપર રુઝાનજી?
મેડમ, પગલા thanks thanks to thanks to media પગલા લેવાય છે, કારણ કે અમારા હોમ મિનિસ્ટર ના ઓન કર્યું, છપ્પન બંદી કો નહીં છોડેંગે કેવું પડે, એટલે પછી એટલું ખા બાકી બીજા ના થાય, કારણ કે ડેટા કહે છે આજની તારીખમાં બેન, અગર તમે એક્સિડન્ટની વાત કરો, પેલે તલવારની આવું છું, પણ એક્સિડન્ટની વાત કરો તો હર કલાકે ઓગણીસ ઇન્જર થાય છે એક્સિડન્ટ થી આપણા ગુજરાતમાં, અને હર દિવસે બાવીસ લોકો ના છે.
એટલે કામ થઈ રહ્યું છે પણ ઘટનાઓ વધી રહી છે.
આ ઓગણીસ લોકો ઇન્જર થાય છે ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર નો ડેટા છે, અને બાવીસ લોકો જે હર કલાકે બિચારા ગુજરી જાય છે એ ટ્વેન્ટી ટ્વેન્ટી નો ડેટા છે. એટલે કહેવાનો હેતુ એ થાય છે બેન કે આ ડેટા કંઈક બીજું કહી રહી છે. સાહેબ ભલે બધી વાર્તા કરતા હોય સરસ સરસ મોટી મસ્ત મજાની, હવે સેમ આ જ કેવા એક્ઝામ્પલ આપું કે કહો છો ને સરકાર પગલા લઈ રહી છે, તો રાજકોટનું એક્ઝામ્પલ આપી દઉં બેન. રાજકોટમાં એક કઈ ગુંડા તત્વ કંઈક છરી બરી કાઢી હતી ને લોકોને ગભરાયા હતા, તો એનો વરઘોડો કાઢ્યો, કંઈક લેડીઝ કોન્સ્ટેબલ એને લઈને આ વરઘોડો કાઢવાની કોશિશ કરી, તો એને કહ્યું કે હવે તું સોરી બોલ, બધા કેમેરાઓ ચાલુ થઈ ગયા હતા. તારે પેલાની ડેરિંગ જોજો, રાજકોટ વાળાની શું ડેરિંગ છે કે એને કહ્યું કે બેન તમારે મારું શું એન્કાઉન્ટર કરવું હોય તો કરી લો, પણ હું સોરી નહીં કહું.
તમે સમજો બેન, આવી ડેરિંગ વાળા લોકો છે અને આપણી પોલીસ શું કરે? ઓકે, અને ગોળ ફર્યું એ પાછા લઈ ગઈ. એટલે કહેવાનું એ છે કે તમે બે ચાર બિફોર આફ્ટર દેખાડો, એમાં કોઈ વાઘ નથી માર્યો. એક્ઝામ્પલ આપું, પેલા બીઝેડ નું હજી બિફોર આફ્ટર દેખાયું નથી, ખ્યાતિનું બિફોર આફ્ટર દેખાયું નથી, મોરબીના પુલના કેસમાં હાઈકોર્ટે વચ્ચે પડી તો સુઓ મોટા કેટલા લઈ છે આપણી. એટલે કહેવાનું એ છે કે સાહેબ તમે કરો તો બધા માટે કરો ને. મારો પ્રોબ્લેમ એ જ છે કે તમારા દાંત હાથીના છે, ખાવાના અલગ ને દેખાડવાના અલગ. બે ચાર માટે કરશો ને પછી વાહ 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 કરાવશો.
નિલેશભાઈ, શું તકલીફ પડી રહી છે, શું લાગે છે આપને? કેમ આટલા બધા કેસોના એક્ઝામ્પલ રુઝાનબેને અહીંયા જ આપી દીધા છે? કદાચ આપને પણ ખ્યાલ છે.
એક એક જ મિનિટ, બે બે બેન
જી
નહીં,
મને બે પોઈન્ટ કહી દેવા દો.
હા,
બધાના બધા
સૌથી પહેલા
જી જી જી, એક મિનિટ નિલેશભાઈ.
કેસના બધા કેસના ખુલાસા કરું બેન.
હા જી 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 રૂઝાનજી, જી
બેન બેન બધા કેસના ખુલાસા કરું.
બે પોઈન્ટ મને કહી દેવા દો પ્લીઝ પ્લીઝ.
આપણે બોલવા માટે, એક્શન
એક મિનિટ, હા આવું છું નિલેશભાઈ.
સૌથી પહેલા સૌથી
કરવા માટે
નિલેશભાઈ જી,
પહેલા સૌથી પહેલા અરે યાર,
અનલિમિટેડ છીએ.
નિલેશભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આવો આપની પાસે. જી રૂઝાનજી, કમ્પ્લીટ.
સૌથી પહેલા કહી દઉં કે જે સારા માણસોની વાત કરી, હું તો કહું છું પંચોતેર ટકા સારા માણસ છે, પચીસ ટકા ખરાબ છે, પણ એ પંચોતેર ટકા બોલતા નથી. અને બીજી વાત કે મારી ઇન્ડિયાની પોલીસ એટલી સક્ષમ છે કે એ લોકો ગાય બી શોધી લાવે છે અને ચંપલ બી શોધી લાવે છે, પણ અનફોર્ચ્યુનેટલી આ જે જે નેતાને ખાદી ખાખીના જે સહયોગ થાય છે ને એમાં પ્રોબ્લેમ છે ને. બીજું હવે નવું છે, બીજી નવી ફેશન થઈ છે ને બેન, કે ભગવાનનું નામ લઈ લેવાનું એટલે પછી તમે બચી જાવ, યા પેલું ખેસ પહેરી લેવાનો તો તમે બચી જાવ ને. એ આપણા જે મોટા નેતાઓથી જ શીખ્યા છે ને. અગર તમે બિલકિસ બાનુ નો જો તો એમાંથી લોકો શીખી રહ્યા છે કે ભાઈ અમે બી બચી જઈશું.
ઓકે નિલેશભાઈ,
એટલે બેન પ્રોબ્લેમ એ છે.
બેન આપણે વળી વળી છે ને આ જ વસ્તુ પર આવવાની. પિનલ બેન, મોરબીની વાત કરી.
જી જી
સાહેબ, એ તમને ઓછી લાગે છે? બિલકિસ બાનુ નો રેપ કેસમાં છોડી નાખો છો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે બેન હું તમારા
વાહ
જી,
સમયમાં નથી
સર, ગોડ બ્લેસ you.
એક મિનિટ
હવે મારે કઈ
બોલ્યો.
રૂઝાનભાઈ, આપણે સાંભળી લઈએ.
બોલવા જેવું રહ્યું નથી સર. ગોડ બ્લેસ
એ
રૂઝાનભાઈ, આપણે સાંભળી
you.
આ જ છે બેન, આ જ છે.
લઈએ, સાંભળી લઈએ, સાંભળી લઈએ.
મોરબીમાં જયસુખ પટેલ નામના વ્યક્તિ કે બિઝનેસ ટાઇકુન હોય, એ બધી જ કોર્ટની રોહે જે રીતે કાયદાકીય પગલામાં હમણાં જ એમને મોરબીમાં હાઈકોર્ટે એમને આવવાની પરવાનગી આપી. બીઝેડના જે વ્યક્તિઓ છે એ બધી જ જગ્યાએ સુઓ મોટો કરીને પોલીસે બધા જ અત્યારે તપાસ ચાલુ છે. અમરેલીમાં ત્રણ પોલીસ કર્મી સસ્પેન્ડ થયા. બેન અમે એમ કહો સરકારે ક્યાં કોઈ પીછેહટ કરી? તમારે એ ચશ્મા કાઢવા જ નથી. સરકાર ખોટી છે ભાઈ, તમારા મતે ખોટી છે, પણ લોકો જનતા વોટ આપે છે. સરકાર અમારી, અમે જે પબ્લિકની જે સેવા કરીએ છીએ, તમારા એક બે બે પાંચ વ્યક્તિઓથી પિનલ બેન આખું સરકારનું કહેવાય ને કે જે છાપ છે બદલાવાની નથી. અમે એક્શન લઈએ છીએ, મીડિયા છે, મીડિયાના અહેવાલ છે, અમારે કઈ કહેવાની જરૂર નથી.
જી મુકેશજી, જે કંઈ પણ હોય, નિલેશભાઈની એક વાત સાથે હું સહેમત છું, જનતા વોટ આપે છે એમને.
અને અમે ક્યાંય પીછેહટ કરી હશે તો મીડિયા અમને પહેલા, જનતા અમને પહેલા પ્રશ્ન કરશે.
મુકેશભાઈ.
હવે પિનલબેન મને વાત કરવા દેજો, વચ્ચે પ્લીઝ કોઈ ના બોલતા.
જી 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 મુકેશભાઈ, જી જી બિલકુલ બિલકુલ.
મારું હા મારું એવું કહેવું છે, વિશ્વની મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી એવું કહેવાય છે.
હા હમ
આ જે અમદાવાદ અને ગુજરાતમાં જે પરિસ્થિતિનું નિર્માણ છેલ્લા દસ વર્ષમાં એટલા માટે છે કે દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ નાખી દીધો છે, પછી એ બુટલેગર હોય કે કોઈ પણ હોય, એટલે એને ડર નથી રહ્યો કોઈ પણ ગુનો કરતા કે હું ભાજપનો છું, મને પણ પકડે. ત્યારે તો પેલા કહ્યું કે
બેન આ આ વસ્તુ એક મિનિટ બેન,
પ્લીઝ
નિલેશભાઈ એક મિનિટ, હું
બેન તો
તમે મને વચ્ચે
આપની પાસે આવીશ.
કોંગ્રેસના કેસ વાળા બી પકડાય છે.
નહીં બોલો પ્લીઝ.
નિલેશભાઈ.
હું આપની પાસે
કોંગ્રેસના
પિનલબેન પ્લીઝ એમને
આવીશ.
કેસ પકડ્યો છે.
મ્યુટ કરો.
હા,
પિનલબેન પ્લીઝ,
નિલેશભાઈ એક મિનિટ.
દિલ્હીનો દિલ્હીનો છપ્પનસો કરોડમાં એમનો નેતા પકડાયો હતો, એની વાત કરે.
ભાઈ પિનલબેન પ્લીઝ, આ
નિલેશભાઈ, હું
ભાજપનો કેસ પકડાય એટલે એવું
રીતે ડિબેટ ના
આપની પાસે આવું છું,
નથી કે
હોય.
આપણે સાંભળી લઈએ પહેલા.
ભારતીય જનતા પાર્ટીનો
મને હું
નિલેશભાઈ, આપને સમય
કાર્યકર્તા છે.
એમને
મળશે.
પિનલબેન, હું
શાંતિથી સાંભળું છું તો
નિલેશભાઈ, આપને સમય મળશે.
રોકવા માંગીશ,
મારી વાત કેમ પૂરી ના?
નિલેશભાઈ, આપને સમય મળશે, એક મિનિટ.
પિનલ રોકવા માંગીશ હું કે
જી જી
ના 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 ના, કોઈ એવી વાત નહીં કરવાની ભાઈ, ખોટી સુતિયાની વાતો નહીં કરવાની.
ભાજપનો કેસ કરે એટલે એનો મતલબ નથી ત્યારે
તમે મને સાંભળો.
નિલેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, આપની પાસે
તમારા નેતાની વાત નહીં
હું કે
હું આવીશ, આપને પણ મોકો મળશે.
કરવાની.
જો
પ્લીઝ પ્લીઝ પ્લીઝ, વ્યક્તિગત આક્ષેપો નહીં, પ્લીઝ. આપણે મુકેશભાઈનો સમય છે અત્યારે.
નહીં બેન, આ આપણો નથી,
નિલેશભાઈ, હું આપની પાસે આવીશ.
પણ એમ નહીં, એ ભાઈને વચ્ચે બોલવાનું ભાઈ મ્યુટ કરો
ભાજપનો કેસનો વિષય છે, ભાજપનો કેસનો વિષય
નિલેશભાઈ, હું આપની પાસે આવીશ, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
તો તમે કેમ આમ?
જી મુકેશભાઈને પહેલા, નિલેશભાઈ પહેલા મુકેશભાઈને બોલી લેજો, તમને તમારો સમય મળશે ચોક્કસપણે.
પોતાનો પક્ષ નહીં મૂકે, બીજેપી નો વાત કરશે.
જી મુકેશભાઈ.
હવે મારું એવું કેવું છે કે એના લીધે જે ડર હોવો જોઈએ ને, જે જો એક સરકાર, પ્રજા અને તંત્ર, આ ત્રણેયની વચ્ચે છે ને સમન્વય છે ને એ તૂટી ગયો છે. પહેલા એક ડર હતો પ્રજાને કે પોલીસ આવશે, પકડી જશે, સજા થશે. હવે જે વાત કરીને જયસુખભાઈની ને એમની પોલીસ કાયદો છે ને કાયદાનું જ કામ કરે છે. એ ન્યાય સંહિતા હોય કે જૂનો કાયદો, તો એ કાયદાનું જ કામ કરે છે. પણ પોલીસની ચાર્જશીટ મૂકવાની કામગીરી એના ઉપર જજમેન્ટ લેવાતા હોય જજોના, કોઈ એ રીતે નથી લેવાતા. એટલે પોલીસની કામગીરી હંમેશા શંકાના દાયરામાં છે, ભ્રષ્ટાચારના દાયરામાં છે, ખુલ્લે ખુલ્લું.
મુકેશભાઈ, હું આપને રિક્વેસ્ટ કરીશ કે આ બધા જ પોલીસ વાળાઓ વિશે આપણે આ વાત ના કરી શકીએ, કારણ કે આ જ પોલીસ વાળાઓ આપણને સુરક્ષા આપે છે ને એમને માન સન્માન આપવો એ પણ આપણે જવાબદારીમાં આવે છે.
પિનલબેન, મને તમે તમારે મેં તમને કીધું મને વચ્ચે એક મિનિટ મને બોલવા દો તો હું તમને એ વાત કરવા જ જઈ રહ્યો છું.
એટલે હા
મેં તમને નામ સાથે કીધું કે જે માણસે,
જી જી થોડું ઝડપથી કરજો મુકેશભાઈ, સમય ઓછો છે. જી મુકેશભાઈ, જલ્દી, થોડું ઝડપથી. જી
મારું કેવું એવું છે કે જે પોલીસ ઓફિસર સારું કામ કરે છે એનું મેં નામ સાથે વાત કરી. તમે એ કેમ મને નથી કહેતા? મને એ ખબર નથી પડતી કે આપણે ડિબેટમાં એક નિખાલસ ચર્ચા કરીએ છીએ કે પ્રત્યાક્ષેપ કરે છે એમાં ડિબેટ પૂરી કરવી છે, એવું ન હોય.
જી ઓકે મુકેશભાઈ, હવે મારો એ સવાલ છે કે આપને શું લાગે છે કે શું થવું જોઈએ? કારણ કે સમય ઓછો છે. આપને શું લાગે છે કે આક્ષેપો કરતા મને
શું થવું જોઈએ તો એ ગુજરાતના ગૃહમંત્રી જે હર્ષ સંઘવીજી છે ને એમને વિચારવાની જરૂર છે કે આ ક્રાઇમ રેટ વધતો કેમ જાય છે એમના આવ્યા પછી. અને એ કાયમ આવીને કહે છે કે ચમરબંધીને છોડીશું નહીં, તો હું કહું છું ચમરબંધી પેદા થતા જાય છે રોજે રોજ, એ નાથવાની જરૂર છે.
મુકેશભાઈ, મને આપની પાસેથી જાણવું છે કે શું કરવું જોઈએ, શું લાગે છે આપને, ક્યાં ક્યાં ઉણપ જોવા મળી રહી છે, શું લાગે છે આપને આ રાજ્યમાં જે પ્રકારે કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જોવા મળી રહી છે? તમે કોંગ્રેસમાં છો, પણ શું ઉપાય જણાવો છો મુકેશભાઈ, શું થવું જોઈએ ઝડપથી?
જો હું છેલ્લો મારો શબ્દ કહી દઉં કે જે રીતે હમણાં જાહેરાત થઈ કે પોલીસ સ્ટેશનમાં સીસીટીવી મૂકવામાં આવશે અને પીઆઈ કે પોલીસ ઇન્સ્પેક્ટરને હવે હાજર જ રહેવું પડશે, આવું બધું મેં મીડિયામાં સાંભળ્યું, બરાબર?
હમ જી
હું કહું છું કે આની ઓડિટિંગ કોણ કરશે, આની તપાસ કોણ કરશે? તમે આવો મારી સાથે, હું કાલે ગુજરાત હું ગુજરાતની ચેનલ સાથે આવવા તૈયાર છું.
ઓકે, જે કંઈ પણ નવું આવે એની એનું મોનિટરિંગ થવું જોઈએ.
ચલો અમદાવાદના પોલીસ સ્ટેશનમાં જઈએ.
બેન, મને દસ સેકન્ડ આપજો.
જી એક સેકન્ડ, એક સેકન્ડ. જી
આ માત્ર કહેવાનું જુદું છે અને કરવાનું જુદું છે.
ઓકે
અને જો જ્યારે પણ હું કોઈ પોલીસમાં જોડાઉં છું તો સોગંદ લઉં છું, એ સેવા આપવાની મારી ફરજ છે, કઈ ભ્રષ્ટાચાર કરવાની ફરજ નથી. જે માણસે એની પત્ની ગુમાવી દીધી, ભાગી ગઈ છે, એને રિફ્યુઝ કરો સાહેબ. સરસ, ત્રણ વર્ષની નાની બે બાળકીઓ છે. આ તો જે અનુભવ હોય ને એની વાત કરું.
જી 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 રૂઝાનજી, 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 આપની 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 પ્રતિક્રિયા શું લાગે છે આપને કે આપણે
બેન દસ સેકન્ડ મને આપવા હતા.
મેડમ મેડમ આ આ કંટ્રોલમાં આવી શકે છે, એવું નથી કે કંટ્રોલ કંટ્રોલમાં બિલકુલ આવી શકે છે મેડમ.
આક્ષેપો નથી કરવા? અંત અંતમાં મારે એ જોઈએ કે આપણે શું કરી શકીએ છીએ?
પહેલા તો આ ખાકીને ખાદીને અલગ કરી દો તો ખાકી સો ટકા નિષ્ઠાથી કામ કરશે.
જી,
આ બીજા કરપ્શનના ઇશ્યુઝ આવશે, પણ એના માટે આપણી એક આખો પ્રોસેસ છે. આપણે જે પ્રોસેસ એ આખો બગડી ગયો છે, એ એસીબી થી આખું કામ થઈ નથી રહ્યું. એટલે ખાલી અત્યારે આજ બે ચીજ કરશો ને બેન, કે બેનને અલગ કરી દેશો ને કે ભાઈ તારી ટ્રાન્સફર, તારી ટ્રાન્સફર, તારી તારી હા
પણ ક્યાં આપણા હાથમાં છે રૂઝાનજી? એ ક્યાં આપણા હાથમાં છે? આપણા હાથમાં હોત તો આપણે એક જ ના થવા દીધા હોત. ખાખી ખાખી અલગ કરવાનું આપણા હાથમાં.
ટ્રાન્સફર, આ તો આપણો લો હતો તો ટ્રાન્સફર નેતાઓના હાથમાં છે બેન. એટલે હવે પ્રોબ્લેમ શું થાય છે, જે મોટા લેવલની ટ્રાન્સફર, એટલે પેલો મોટા લેવલનો માણસ જ ડાઉન the level રમી રહ્યો છે.
જી,
તમે સમજો તો ખરા બેન. જી.
ઓકે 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 નિલેશજી, વાત અમુક ભ્રષ્ટ અધિકારીઓના કારણે પણ સરકાર પર આવી જતી હોય છે.
બેન દસ સેકન્ડ આપજો, દસ સેકન્ડ.
શું કહેશો અંતમાં, શું સુધારવાની જરૂરિયાત છે હજી પણ?
બેન, અમિતભાઈ ચાવડાનું નિવેદન હતું વરઘોડા કાઢવા નહીં, છતાંય આ સરકારે મક્કમતાથી અસામાજિક તત્વોના વરઘોડા કાઢવા માટે મજબૂત છે.
એ જયસુખભાઈ નો વરઘોડો કાઢો,
અને જે રીતે જે રીતે આ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આ બે એક જ પાર્ટીના બે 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 એક જ પાર્ટીના બે
પ્લીઝ પ્લીઝ, હવે સમય ઓછો છે, નિલેશભાઈ સાંભળી લેવા દો. જી નિલેશભાઈ,
એના વરઘોડા કાઢવાના છે, કાઢતા નથી.
નેતાના કોન્ટ્રાક્ટ થતા હોય, આ સરકારે આ સરકારે જે રીતે, અરે ભાઈ મુકેશભાઈ એક મિનિટ સાંભળવા તો દો,
પેલી દીકરીના વરઘોડા કાઢ્યા, શરમ ના આવી જોઈએ તમને.
જી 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 નિલેશભાઈ, જી નિલેશભાઈ, આપનો સમય છે, જલ્દીથી પ્લીઝ.
ઓવરલેપિંગમાં તમારું મારું નહીં સંભળાય. પિનલબેન, આ રાજ્ય સરકાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં હર્ષભાઈ જે કામ કરી રહ્યા છે એ વિપક્ષને કૂચવાનું જ છે અને એ કૂચશે જ. માત્ર જનતાની જે જે સુખાકારી છે, જે સલામતી છે એ માટે આ સરકાર કટિબદ્ધ છે અને જે કામ કરી રહ્યા છે તમે જોઈ રહ્યા છો ટીવી ઉપર, ઘટના રોકી નથી શકવાના કે, પણ છતાં એ મેસેજ સારો જાય છે.
જી બિલકુલ બિલકુલ, સમય ઓછો છે, ચર્ચાને મારે સમાપ્ત કરવી પડશે, પણ નિલેશભાઈ હું આપને રિક્વેસ્ટ કરીશ, કામ તો અમે ટીવી પર જોઈ જ રહ્યા છે, પણ ઈચ્છા છે, આશા છે કે અમને ખરેખર આ બધા જ નિયમો અને સાથે જ કામો જેની જે અમે ટીવી પર જોઈએ કાં તો પછી અમે જેની જાહેરાતો થાય એની અમલવારી કદાચ જોવા મળે તો કંઈક સુધારો આમાં આવી શકે છે.
જી.
સમય અહીંયા સમાપ્ત થાય છે. નિલેશજી, રૂઝાનજી અને મુકેશજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. ચોક્કસ એ દુઃખ થાય કે જ્યારે ધૂળેટી જેવો તહેવાર હોય ત્યારે પણ આપણને આવી ચર્ચા કરવી પડે, કારણ કે તહેવાર એટલે ખુશીઓનો તહેવાર હોય, પણ ત્યારે પણ આપણને જોવા મળે કે આપણે એવા વિષયો પર ચર્ચા કરી રહ્યા છે કે અસામાજિક તત્વોનો વધતો આતંક છે અને ખાસ કરીને તહેવારો અને ખુશીઓના દિવસોમાં આવો આતંક વધતો જોવા મળતો હોય ત્યારે આ બહુ ચિંતાનો વિષય છે અને એટલા જ માટે ક્યાંક ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. અને સાથે જ આ પ્રશ્ન જે ઊભો થયો છે કે ક્યારે આ પ્રકારના અસામાજિક તત્વોને આપણે શિસ્તના એવા પાઠ ભણાવી શકીશું કે જેથી કરીને બીજા એવા લોકોને પણ ક્યાંક સમજ આવે, એમને એ લોકોમાં પણ ઉદાહરણ બેસે કે જો કંઈ પણ એવું કરીશું તો કદાચ અમારી સાથે પણ આવું બની શકે છે. તો બસ આ જ પ્રકારના શિસ્તના પાઠ જો આ સામાજિક તત્વોને ભણાવવામાં આવશે, શીખવાડવામાં આવશે, ત્યારે જઈને આપણે આ આતંકને ક્યાંક ઓછું કરી શકીશું. લોકમંચ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.